મારું ઓછું આજ તો રેસવા આમ એવી ઉડરાવી છે ને આમ હવા કી તારે લહેરાવો, હવા કી તારે. ના વેનજી, ના વેનજી, કે હાડો કે હાડો બાળક તાચા વગર હવે પેલા રેસ જીતવાનું નહીં.
એટલે તું સાયકલ ડબલ લાવ.
અહીંયા આ તો હયાબુસા જો ખાલી ક્યાં જોયા. અરે તું ક્યાં લાવ્યો આવડી મોટી?
જો ખાલી જો.
તો તો ખોટા જેવી લાવ્યો એ.
એમ.
અલે આબો છે જો.
પેલા છે.
લે આઈ જો. અલે બા.
ઓ.
એ
એ હેડ હેડ.
જે આહી જો ચીવડી, લે આ તો એ જીવડી લઈને આવ્યો સાયકલ.
રેસમાં જવાનું છે?
તો ના ના, ઉડવા જવાનું છે.
ના, ઉડવા જા તો આપણે સાયકલ કોઈ નહીં ગોઠે.
એ વાત તું જો ત્યારથી પ્લાન બનાવી દોરો.
એ સાયકલમાં
આપણે ત્રણ જણા હે ને, હું મોજ હોય ને તો તમારે પેલા આમ ઠેલવાના, આમ ઠેલવાના, અને તમે મોર હશો ને તો હું આમ ઠેલ્યું. જોડે આપણે મેઠા બાના ઓમ.
મેઠા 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 બાપ મેઠા મેઠા બા.
લાગો. જય મેઠા બા, રેસ જીતા જ દેજો.
હું કોના પેલા હું છે ને પેલા રોગડા સંભાળ્યો અને આયો ઘૂઘરા.
કપા તો હું પહોંચી વળ્યો.
તું પછી એને પતા ઘૂઘરા તો પહોંચી વળ્યો.
જીતવાનું આપણે છે. જો હાડો તારે.
હેડો. કેવી આખી લો.
એ હું તો પણ હાચું તો જોયા.
હાકી લો, હાકી લો.
એવું હે? તારી વીસ વાળી છે તો હારું હાલો, ત્યાં જઈને વાત કરો.
ચલો ચલો ભાઈ.
આજ તો કોઈ વાટું જ નહીં ના. ઓમ તો મારે હેઠા પાડવા હમણાં કોને તો
ફૂદડી મારું તો ખાઈ ફૂદડી મારું મને.
કુદરતી તો હું મારું.
બધું મોટું થઈ ગયું છે. આજે તો એવી પૂજા કરું ને, એવી પૂજા કે પહેલો નંબર મારો જ આવે. હા હા, પહેલા તો અગરબત્તી કરી. પહેલો નંબર તો મારો જ આવે છે. અને ખાલી તો મારો પહેલો નંબર લાવી દે ને તો તને હું મસ્ત નવું ટાયર નાખે. જય જય ગવાચ, જય ચાડિયા દેવ, જય ચાડિયા દેવ.
એ આખું ઊંધું ખાલી જો ક્યાં લ્યા.
એક આવડું મોટું ચેમ્પા જેવડું લઈને આવ્યો છે, હેવી નહીં કહેતું.
જીતવાનું તો અમારે જ છે, વચ્ચે શેઠું રે તાણ.
મેં આ દોનમાં પછી ખબર પડશે કોને જીતવાનું છે.
જોઈ લે હમણાં કોણ જીતે.
એ મેડલમાં રમી આવી ગયા તમે જગ્યા આવી લડો.
આ બારોટે.
બારવટિયાનું
એ હમણાં તારે હવે કોને હમણાં તારે
જીતવાની વાત ના કરતો ને ઉપર ચડી ગયો પા.
હારું હારું, આ બાજુ, આ બાજુ, આ બાજુ. લેપજી હમણાં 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 રે હમણાં તમે કેમેરા હું લીધી દઉં રોકડે પાછા તો.
હમણાં ઊભી રાખવાની. હા, એમ પાછો
લાઈનમાં રહો, લાઈનમાં રહો.
અલા કોને આપણે અમાર છે, અમાર છે.
લાઈન બહાર રહો, લાઈન અંદર.
એ લાઈન અંદર રો લ્યા.
સારું પણ
રોકડો અમરો.
એ તો એ તો શું
આઈ રોડો.
આખો દાડો
રોકડે ગોઠવાનું નહીં હો.
આ બાજુ આ બાજુ.
આ અમાર છે બા.
તારી લાઈન હે, લાઈન હે.
આપણે પાછો જાય પાછી જવા
પાછો તો ખાલી લ્યો.
પાછી રાખો, અન્યા ના કરો, અન્યા ના કરો.
ના કરો.
જવા દે છે. હા, જે પેલા શેતલા બાપજીના મંદિરે પેલો પોકાઈ વિજેતા.
અને ઇનામ રાખો.
ઇનામ આ મારા તરફથી અગિયારસો રૂપિયા. અને કોઈએ સાયકલ હાથમાં પકડીને ઉડવાનું નહીં.
લેવાના
હું ત્રણ ગણું એટલે પછી આપણે ચાલુ હાલ કરો.
તમે લેવા અમે
એક, બે, ત્રણ.
જોન ખાલી.
ગોઠું ના લે, ના ગોઠું. ગોઠું એટલે વગડે ના ગોઠું આપણે વિજેતા જ લો.
ના ગોઠો. બારવટી ગોઠતો છે બારવટીઓ.
અને અમે ના ગોઠો લ્યા.
ના ગોઠવું.
ના ગોઠો લ્યા.
કાપુ સાહેબ, કાપુ કાપુ.
હા. અરે, જાય, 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 જાય.
ના થાય લેપજી, ના થાય, ના થાય લેપજી. લે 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 લે.
એટલે જો જાય લા ભરે કાળ મુઠા જો જાય તું જાય જાય ભરે ભરે ભલે પાઘડી પથવા દે વગે પછી જીતી જા અમે.
આઠ આઠ કોડા આઠ આઠ પાડ્યો હવે પૈસા પાડો પાડો પાડ્યો છે પણ હવે બીજો ભાઈ એ પેલા કોના કોને લે આપણે વ્યાંજી પડવાનો છે, એકની પાડ્યો છે. એ લોગડું આયુ લોગડું. લે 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 હા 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 આલી આલી. હા લેકિન દેખાતો નહીં યાર. હવે કોનો વારો તો કોનો બીજું કોનો જે દેખાતો ને કોનો ના થવાની મોં ના થવાની હોય. અહીંયા આ ઘરની આ અહીંયા આબાડી જા તને. અલ્યા તું બારવાટી ઓળખતો નહીં, બારવાટી આન તું. અલ્યા અલ્યા બારવાટા પાડ્યો, અલ્યા બારવાટી પાડી નાખ્યો, બારવાટી ને અલ્યા એ અલ્યા બારવાટી કોટામાં પાડ્યો. અલ્યા એ મારી સાયકલ ભાઈ નાખ્યા. એ તું આમ દેજો. એ એ હા બરાબર. હવે હવે ઉભા રહો, ઉભા રહો તું, બરો તું વેણજી લેબો ના વેણજી તો વેણજી લેબો તો પાડ્યો તો વેણજી તો વેણજી તો વેણજી.
તો આપણે જીતવાના છે.
અગિયારસો તમે મેલ્યો, અગિયારસો તો લ્યો. અમે લે અંદર હતા. અરે લેતો જા.
અલે મારા ભાઈની છે કે પાડ્યો એ પાડ્યો મારા ભાઈ. અલ્યા
આ કબાઈ ગયા, આ કબાઈ ગયા, આ કબાઈ ગયા. લે લે લે, આ ગભલો જો.
આદલ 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 પેલા અલ્યા આબરૂ કાઢશે પેલા, આબરૂ કાઢ, આબરૂ જાશે હેડ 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 હેડ
પેલા માં સાયકલ કઢાય, માં સાયકલ.
અલ્યા, ઇજ્જતના કોકરા કર્યા તું, ઇજ્જતના કોકરા કર્યા.
એટલે પેલા ધક્કુ માર્યું યાર, આ તો અન્યાય કરી, આવું ના ચાલે. એટલે રોગા પેલા ધક્કુ માર્યું યાર.
કે પાડ્યા પાડ્યા હવે તો યાર
ફટોફટ જા દે, મોરે નહીં થાય લ્યા.
અગિયારસો તો આપણા જ છે.
જીતવાના, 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 જીતવાના.
હવે હવે પેલા
જ્યાં કોને પેલા જ્યાં.
એટલે માપે ક્યાં
જા, જા દે તું મોરે થાય, તું મોટો.
હવે પેલા નેલિયામ થઈ અને નેલિ- આ આવ્યો ને.
જય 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 ને
રોગડે જવા દો, રોગડે ઝાડ કાપો ને કે અગિયારસો
જા, અમને મારતો મોજ ખાયો.
મોસું મોસું
હું મારું લે.
મોસું મોટું ભૂત ચાલતો.
લે, જા, જા. ના દવા દી લે.
અરે રે.
તું પડ્યો રે, તું પડ્યો રે, તું પડ્યો રે, તું પડ્યો રે લે.
પણ પડી લે.
પણ તું ના ગોઠું લે.
તો ચુઈ ને આવી ચુઈ પણ નહીં આબુ નહીં આબુ ચા તાર માથો અહીંયા અહીંયા કરી કરી તો છે કરે ના કેમ આવી લે. જાવું તો પડશે જ. તો ચુએ છે વિજેતા તો અમિત કરશે.
હા, મારું એને સરકાર, હા.